અને ઘણા બધા મિત્રોને ફેસબુકમાં નામ બદલવું છે પણ આવડતું નથી, તો આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો, એટલે તમે પણ તમારી ફેસબુકમાં નામ જાતે બદલાઈ શકશો. તો ફેસબુકમાં નામ કઈ રીતે ચેન્જ કરવું, ફેસબુકમાં કઈ રીતે નામ બદલવું, આ બધી સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી જવાની છે. તો પહેલાં તો આપણા મોબાઈલનું જે ફેસબુક એપ છે, બરાબર, એ એપને આપણે ખોલવું પડશે. તો ફટાફટ હું ચાલો મારા એપને હું ખોલી લઉં છું, કારણ કે આપણે પણ નામ બદલવાનું છે. પછી ખોલશો એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે. પછી ઉપર તમને એક લોગો દેખાતો હોય છે, મેનુ લોગો, એને તમારે ટચ કરી લેવાનો છે. હવે જેવું તમે ટચ કરશો ને એટલે આ પ્રકારનો તમને ઇન્ટરફેસ જોવા મળી જશે. પછી તમારે નીચે થોડુંક સ્ક્રોલ કરવાનું છે. પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને આ કણે સેટિંગ એન્ડ પ્રાઇવેસી લખેલું દેખાશે, જો આ પ્રકારનું છે સેટિંગ એન્ડ પ્રાઇવેસી, બરાબર, તેને તમારે ટચ કરી લેવાનું છે. હવે જેવું તમે ટચ કરશો ને એટલે તમને ઉપર તમને એક સેટિંગ દેખાશે, જો ઉપર RUE, એ સેટિંગને તમારે ટચ કરી લેવાનું છે. હવે જેવું તમે સેટિંગને ટચ કરશો ને એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ તમને દેખાશે. જો અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને એક લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો, તેથી અમે પણ નવા ક્રિએટર છીએ, અમને પણ સપોર્ટ મળી શકે. તો હવે તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે, બરાબર, મેટા એકાઉન્ટ સેન્ટર, બરાબર. તો નીચે તમે જોઈ શકો છો see more and account centre લખેલું છે ને બ્લુ અક્ષરમાં છે, બરાબર ને, તેને તમારે ટચ કરવાનું છે, જો આ રહ્યું એ, બરાબર. તો ચાલો હું એને ટચ કરી લઉં છું. હવે જેવું તમે ટચ કરશો ને એટલે મેટા એકાઉન્ટ સેન્ટરમાં પહોંચી જશો અને ઉપર તમે જોઈ શકો છો તમારો આ બાજુ ફોટો દેખાતો હશે, બરાબર, આ મારી પ્રોફાઇલનો ફોટો છે અને પછી મારું નામ દેખાય છે, બરાબર ને. જો આ રહ્યું એ, તમારે આમાં ટચ કરવાનું રહેશે, બરાબર ને. તો હું ટચ કરી લઉં છું. તો અત્યારે તો આપણે આમાં નામ બદલવાનું છે, બરાબર ને. તો આને હું ટચ કરીશ, બરાબર. જો આને આ મારું નામ લખ્યું છે હરેશ નાયકા, બરાબર, તેને હું ટચ કરી લઈશ. હવે જેવું તમે નામ ટચ કરશો ને એટલે આ પ્રકારનું તમને ઇન્ટરફેસ જોવા મળી જવાનો છે. તો આપણે નામ ચેન્જ કરવાનું છે એટલે ઉપર અડીશું, બરાબર, નામ બદલવાનું છે ફેસબુકનું. તો અહીંયા હવે તમે જુઓ અહીં કણે ઉપર નેમ લખેલું છે ફર્સ્ટ નેમ, બરાબર. તો ફર્સ્ટ નેમ તો આપણે રહેવા દેવાનું છે. આપણે નીચે જે નામ છે મિડલ નેમ પણ નથી નાખવું, આપણે લાસ્ટ નેમ અહીંયા નાયકા લખ્યું છે એને આપણે હટાવી દઈશું અને અહીંયા મારી હું અટક નાખી દઈશ, બરાબર.
તો અહીંયા મેં મારી અટક નાખી દીધી છે, હરેશ રાણેવાડિયા, બરાબર. પછી તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા અત્યારે જો તમે નામ બદલશો પછી તમે 60 દિવસ સુધી નામ બદલી શકશો નહીં, બરાબર ને? એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકવાર તમે નામ બદલશો ને એટલે તમે 60 દિવસ સુધી તમે આ નામ ફરીવાર બદલી શકશો નહીં, બરાબર. પછી અહીંયા લખ્યું છે રિવ્યૂ ચેન્જ, તો રિવ્યૂ ચેન્જ ઉપર આપણે સ્ટીક કરી લેવાનું છે, બરાબર. પછી અહીંયા તમે જોઈ શકો છો હરેશ રાણેવાડિયા, તો આપણે હરેશ રાણેવાડિયા જો રાખવું હોય આ રીતે, બરાબર. મારું નામ છે અને પાછળ અટક છે, બરાબર, રાણેવાડિયા. હવે અટક તમારે આગળ રાખવી હોય ને તો તમારે અહીંયા ટીક કરી લેવાનું, અને અટક તમારે પાછળ રાખવી હોય ને તો ઉપર ટીક કરી લેવાનું. તો મારે અટક પાછળ રાખવી છે અને નામ આગળ રાખવું છે, તો આ રીતે હું ચેન્જ કરીશ. તો અહીંયા લખ્યું છે સેવ ચેન્જ, બરાબર. Name update fully success, તો આપણું નામ બદલી ગયું છે. હવે આપણે પાછા બહાર નીકળી અને આપણી પ્રોફાઇલ પેજ છે આપણે તેમાં ચેક કરી લઈએ. પછી આપણે મેન્યુ ઉપર ટીક કરી લઈએ, લોગા ઉપર. પછી આપણું નામ છે લોગો ઉપર, તેને ટચ કરી લઈએ. હવે તમે જોઈ શકો છો અહીંયા હરેશ નાયકા હતું, તેની બદલે આપણે હવે રાણેવાડિયા થઈ ગયું છે, બરાબર ને? અને આશા રાખું છું તમે પણ હવે શીખી ગયા છો. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.